અમે પ્રદૂષણ વિભાગની ઓફિસે આજે સાહેબને અરજી દેવા માટે આવ્યા છે કે જેથી અજમેરા ફેક્ટરી ઓગણીસો છ્યાસીની અંદર ગામ ગ્રામ પંચાયતે આપેલી હતી જે તે ટાઈમે પટા ઉપર એનો કરાર આજે જીએસએલ કંપનીને હોપવામાં આવ્યો છે એમાં ખોટું થઈ રહ્યું છે એટલા માટે થઈ અને ખાનગી જગ્યાએ આ લોકોએ લોક સુનાવણી રાખી છે હવે લોક સુનાવણીમાં ખાનગી જગ્યા ઉપર ન રાખી શકે જાહેરમાં રાખવી પડે અને બીજા ગામમાં રાખી છે ભંડોરી ગામની લીઝ છે તો ભંડોરી ગામની જાહેર જગ્યા ઉપર આ લોક સુનાવણી રાખવી પડે એટલા માટે થઈ અમે પર્યાવરણ અધિકારીને જાણ કરવા માટે અરજી કરી છે જે તે ટાઈમે આ સ્થળ ઉપર જોઈ અને કાર્યકાળ સારસ જે બહાર પાડ્યો છે એની અંદર આઠ મુદ્દા પર આ ખોટું બતાવી રહ્યું છે મારું નામ હરેશભાઈ ભંડુરી ફેક્ટરીએ જે ની માગણી કરવામાં આવી છે એ અમારા બાજુના ખેતરોમાં જે ખેડૂતો છે એને નુકસાન કરતા છે અને જેની લોક સુનાવણી છે એ પ્રાઇવેટ જગ્યાએ રાખવામાં આવેલ છે તે જગ્યા ફેરવવામાં આવે રીતે પ્રાઇવેટ જગ્યામાં સુનાવણી રાખી ન શકાય અને એમાં એવું બતાવે છે કે આ જગ્યા છે એ લીજવાળી જગ્યા છે એ સપાટ છે ત્યાં અત્યારે એક વર્ષની અંદર લાખો ટન નું ખનીજ સોરેલું છે જેની સ્થળ તપાસ કરી અને પહેલા તો એ પુરવાર કરવું પડે કે આ જગ્યા સપાટ છે કે નહીં બરોબર અને બીજા નંબરમાં એ થાય કે દેશ છે એ ખેતી પ્રધાન દેશ છે ખેતી કરીને લોકોને આજીવિકા મળે છે એ એના ઉપર તરાપ મારે એવી પરિસ્થિતિ ઊભી કરી અમારા પાણીના સ્તર છે ફૂટ છે તો એ છે છે અત્યારે અત્યારે તો તો ત્યાં ત્યાં આવી ગયેલું ઉપર ગયું સુધી આ લોકોએ ખોદી નાખેલું છે તો એની યોગ્ય તપાસ કરી અને જગ્યા બદલવામાં આવે એવી અમારી માગણી છે અત્યારે જુનાગઢ જીપીસીબી ઓફિસે રજૂઆત કરવા આવ્યા કે અમારો યોગ્ય ન્યાય આપવામાં આવે પ્રવી પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ આમ આદમી આજ રોજ જુનાગઢ જિલ્લા પ્રદૂષણ વિભાગની અંદર ભાઈ શ્રી પિયુષભાઈ પરમાર ભાઈ શ્રી રાજુભાઈ બોરખતરીયા અને તમામ ભંદુરી ગામના ગ્રામજનો એ સાથે મળી અને એક મુદ્દાની રજૂઆત કરી છે મુદ્દો એવો છે કે ભંદુરી અને કડાયા ગામની અંદર જીએસસીએલ એ જે લીજ અજમેરા પાસેથી ટેક ઓવર કરી અને એમની ઈસીની પ્રોસેસ ચાલુ થઈ છે એન્વાયરમેન્ટ ક્લિયરન્સની પણ આ એન્વાયરમેન્ટ ક્લિયરન્સની પ્રોસેસમાં તદ્દન ખોટી રીતે આ લોકો આગળ ચાલી રહ્યા છે ખાનગી જગ્યા રાખી છે ભાજપના નેતાની વાડી રાખી છે ત્યાં લોકો જતા ડરે ત્યાં રજૂઆત ન કરી શકે એટલા માટે ખૂણામાં ઈસી મંજૂર કરી દેવાની આખી પ્રોસેસ લાગી છે એમનો ભંડુરી વિરોધ છે છે સર્વે નંબર ભંડુરીનો તો ભંડુરીમાં જાહેર જગ્યા રાખવામાં આવે એવી અહીંયા અધિકારીને અમે રજૂઆત કરી છે કાર્યકારી સારાંશ જે કંપનીએ રજૂ કરી છે એમાં અનેક વિસંગતતાઓ છે એમણે એવું કીધું કે લીઝ કરો ઓગણીસો થી થયો ખોટી વાત છે એમણે એવું કીધું કે અહીંયા આ જમીન છે ખાનગી જગ્યા છે ખોટી વાત છે આજની તારીખે સાત બાર આઠ ની નકલ કાઢીએ તો શ્રી સરકાર ગૌચર બોલે છે શ્રી સરકાર ગૌચર માં મંજૂરી ચાલો લેવા માટે નીકળ્યા છો અધિકારીઓને ખબર નથી પડતી સરકારને ખબર નથી પડતી સાથે એમને કીધું કે સમતલ જગ્યા છે નથી સમતલ જગ્યા સ્થળ ઉપર તપાસ કરો એમને એમ કીધું કે આજુબાજુમાં શેડ્યુલ વન કોઈ પ્રજાતિઓ નથી રહેતી દસ કિલોમીટર સુધીમાં દસ કિલોમીટર શું અંદર જ રહે છે મોર સિંહ દીપડા કાચબા કારણ કે નદી ત્યાં આવેલી છે અને જંગલ વિસ્તાર છે અને સરકારી ચોપડે કિલોમીટરની ની આજુબાજુમાં સિંહ ઓગણીસ તારીખે સિંહે મારણ કરેલું છે તો આ તમામ વસ્તુઓ પુરાવા છે સાથે સાથે કોર્ટ કેસ છે એને નથી બતાવ્યું આવી નવ બાબતો આપણે આ લોકોએ બતાવી નથી અને ન બતાવી અને કોઈ ભાજપના નેતામાં ખાનગી જગ્યામાં લોક સુનાવણી કરી અને ઈસી મંજૂર કરી દેવાનો આ ભાજપ સરકારનો કારસો છે કંપની ભલે કરે ભાજપના નેતાઓ ભલે કરે અધિકારીઓને કહેવા માંગુ છું ગુજરાત લેવલના અધિકારીને પણ કહેવા માંગુ છું કે ભલે ભૂલથી પણ ડોક્યુમેન્ટ અથવા કાયદાથી વિપરીત કરવાની તજવીજ થઈ ગયા હોય તો ત્યાંથી ધસવીને કોર્ટના દરવાજા સુધી લઈ આવવા માટેની આમ આદમી પાર્ટીની તાકાત છે એટલે કોઈ પણ અધિકારી ખોટું ન કરે એટલી હું અહીંયાથી ચેલેન્જ અને વિનંતી પણ આપું છું અને આવનારા સમયની અંદર જરૂર પડશે તો ભંડુરી ગામની અંદર એક ખેડૂત મહાપંચાયતનું પણ આયોજન થશે આભાર